આગળ સમાચારોમાં વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં વર્ષ 2025-26નું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. મનપાના 1981.12 કરોડના બજેટમાં 1703.68 કરોડના ખર્ચ બાદ કરતા 277.44 કરોડની પુરાંત રહેશે. નગરપાલિકા શિક્ષણ સમિતિનું 198 કરોડનું બજેટ પણ રજૂ કરવામાં આવ્યું હતું. વિપક્ષે શિક્ષકોની ભરતી પૂર્ણ કરવા, દરેક વોર્ડમાં નવી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો શરૂ કરવા અને ભાડાની શાળાઓને માલિકીની કરવા માંગણી કરી હતી.
આ હથેળીમાં ચાંદ દેખાડી અને પ્રજાનો ટેક્સનો પૈસાનો વેડફાટ કઈ રીતે કરવો એવું આ બજેટમાં હતું. આ બજેટ દિશાહીન કહેવાય. શું કામ કે જે આવકના સ્ત્રોત તો કાંઈ કોર્પોરેશન પાસે છે જ નહીં. જે કાંઈ રકમની ચર્ચા કરી અને જે કાંઈ લોકોએ પ્રોજેક્ટ મેક્યા છે એ ગુજરાત સરકારને આધીન મેક્યા છે. ગુજરાત સરકાર જેટલો ઉપરથી સહાય આપશે અને પૈસા આપશે એટલા રૂપિયાનું કામ થશે. ત્યારે કામ અહીંયા 500 2-2 હજારના 5-5 હજાર કરોડના મેક્યા છે, પણ વાસ્તવિકમાં ગુજરાત સરકાર જ્યારે એ પૈસા ફાળવશે ને ત્યારે જ આ કામગીરી પૂરી થશે. હાલમાં પણ જ્યારે ઓવરબ્રિજ થશે એમાં કટકે કટકે જ પૈસા આપે છે, એ કરે આપ્યા જ નથી. એને હિસાબે ભાવનગરનો વિકાસ રૂંધાતો જાય છે, ભાવનગરમાંથી માઇગ્રેટ વસ્તી ઓછી થતી જાય છે અને લોકો બહાર ગામ ભાગતા હોય એનું મુખ્ય કારણ છે ભાવનગરમાં એક પણ આયોજન સારું નથી. આજે તમે લીધું કે ગંગા ડેરી બનાવી, ગંગા જળી આયોજન રીડેવલપ કર્યું.
ભાવનગર મહાનગરપાલિકાનું 2025-26નું બજેટ ઉઘડતી સિલક સહિત કુલ આવક રૂપિયા 1981 કરોડ 12 લાખની સામે રૂપિયા 1,00,703 કરોડ 68 લાખનો ખર્ચ કરતા વર્ષાંતે રૂપિયા 277 કરોડ 44 લાખની પુરાંતવાળું અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું છે. પૂરા દિવસ બપોર પછી આ અંદાજપત્ર રજૂ થયું ત્યારે ખૂબ ચર્ચા થઈ છે. ખૂબ તેમની કામ ક્યાં થશે, કેવી રીતે થશે, કયા કામ થશે, રોડ, રસ્તા, નળ, ગટર અને બસની પણ વ્યવસ્થા જ્યારે કોર્પોરેશન કરવા જઈ રહી છે તેની પણ ચર્ચા થઈ છે અને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. વિપક્ષે પણ તેમના વખાણ કર્યા છે અને ભાવનગરના આ વિકાસમાં ખૂબ સારું કામ થાય, આવકારદાયક થાય તેવું પ્રજા જે ઝંખી રહી છે તેવું કામ કરવાની સર્વાનુમતે અમે મંજૂર કર્યું છે.